મનનો આનંદ, જિંદગીની અસલી મોજ. આ મણકામાં ધનાએ મનુષ્યની આંતરિક સ્થિતિ, મૂડ, આનંદનું મહત્વ સમજાવ્યું છે. ધનો કહે છે કે જો તમારું મન પ્રસન્ન હોય તો સામાન્ય વસ્તુમાં પણ મોજ મળી રહે છે, પરંતુ જો મન ઠેકાણે ન હોય તો દુનિયાના તમામ વૈભવ વ્યર્થ છે. મૂંડના મુહૂર્ત ન જોવાય ધના, સદા મૂળમાં જ રહેવાય. મુહૂર્ત જોવામાં બગડે જિંદગી, સદા મૂળમાં જ મોજ કરાય. અર્થાત, ભક્તિ કે આનંદ માટે કોઈ ખાસ મુહૂર્ત જોવાની જરૂર નથી. માણસે હંમેશા પોતાના આંતરિક આનંદ, મૂડમાં જ રહેવું જોઈએ. મુહૂર્તની રાહ જોવામાં અને ગણતરી કરવામાં જ આખી જિંદગી વીતી જાય છે. તેના કરતાં હર પળે મનથી મોજ કરવી જોઈએ. જાણ્યા છતાં રહેવું અજાણ્યા, વધુ જાણવામાં નથી ભલાઈ. જાણી ગયા છે જે જે જગતને, પછી એનાથી નહીં બોલાય. અર્થાત, સંસારમાં બધું જાણતા હોવા છતાં પણ ક્યારેક અજાણ્યા બનીને રહેવામાં જ ભલાઈ છે. જે લોકો જગતનું ગૂઢ રહસ્ય અથવા સત્ય જાણી ગયા છે, તેઓ પછી મૌન થઈ જાય છે. તેમનાથી વધુ બોલી શકાતું નથી, કારણ કે સત્ય શબ્દોની પાર છે. સૂર તાલમાં ન પડવું વધારે, ખાલી શબ્દ પકડી લેવાય. સૂર તાલ ક્યારેક બને બેતાલા, ગુપ્ત શબ્દને સમજી જવાય. અર્થાત, ભજન કે સંગીતના બાહ્ય સૂર અને તાલમાં બહુ ખોવાઈ જવા કરતાં તેના ઊંડા અર્થ અથવા શબ્દને પકડી લેવો જોઈએ. સૂર તાલ તો ક્યારેક લય ગુમાવી શકે છે, પણ જો તમે તેના ગુપ્ત સંદેશ, શબ્દને સમજી લો તો બેડો પાર થઈ જાય. 32 જાતના પકવાન પીરસે, સાથે મીઠાઈ મેવા ભલે મુકાય, મૂળ વણે ફિક્કાને મોડા લાગે, મૂળમાં તાંદુલથી પેટ ભરાય. અર્થાત, જો તમારો મૂડ, મન સારો ન હોય તો તમારી સામે 32 પકવાન કે મોંઘા મેવા મીઠાઈ મૂકવામાં આવે તો પણ તે સ્વાદ વગરના અને મોડા લાગે છે. પરંતુ જો મન પ્રસન્ન હોય તો સુદામાના તાંદુલ, પૌવા જેવી સામાન્ય વસ્તુથી પણ પેટ અને મન ધરાઈ જાય છે. ધના મૂડને મનાવી રાખવો જો જેના જાય રિસાય, મૂડ વગરનો મવાલી ના બનતો, મૂડમાં મહારાજા બનાય. અર્થાત, ધનો કહે છે કે હંમેશા પોતાના મનને મનાવીને રાખવું. જો મન રિસાઈ ગયું, ઉદાસ થઈ ગયું, તો જીવન અઘરું થઈ જશે. મનનો ઉત્સાહ ખોઈ બેઠેલો માણસ રખડતા મવાલી જેવો બની જાય છે, પણ જેનો મૂડ ઊંચો અને પ્રસન્ન છે તે ગરીબીમાં પણ મહારાજા જેવું સુખ અનુભવે છે. આ મણકાનો મુખ્ય સંદેશ એ છે કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. બાહ્ય વિધિ વિધાનો, મુહૂર્ત કે પકવાનો કરતાં મનની આંતરિક પ્રસન્નતા સૌથી મોટી છે. જે વ્યક્તિ પોતાના મન, મૂડ ને કાબૂમાં રાખી આનંદિત રહી શકે છે, તે જ સંસારનો સાચો રાજા છે. લેખક ધનજીભાઈ છગનલાલ પરમાર, મોરબી. સંપર્ક કરો 919825826034. તમારા વિચારો નીચે કમેન્ટમાં શેર કરો. કયા મણકાએ તમને સૌથી વધુ પ્રભાવિત કર્યા?